સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય અંગ્રેજી unit number ચાર લોંગર શાર્પર એન્ડ બિગર. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો જોઈએ આપણે ધોરણ 7 માટે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન અંગ્રેજી વિષય માટે. First activity one, look at the picture and answer the question. તો અહીં ફર્સ્ટ જે પિક્ચર તમે જોઈ શકો છો, સ્નેહા અને સોહમ છે. Who is the taller than Sneha? તો સ્નેહાથી ઊંચું કોણ છે? તો સાચો ઉત્તર શું છે? Soham is a taller than Sneha. Next, ખાલી જગ્યા is a heavier than ખાલી જગ્યા is a heavier than a cat. તો અહીં એલિફન્ટ જે છે એ શું છે? કેટથી હેવી છે. નેક્સ્ટ આગળ જોઈએ, Who is a thinner than Tina? તો Meena is a thinner than Tina. Next, what is a bigger than bicycle? તો car is a bigger than bicycle. આગળ જોઈએ, Ice cream is a cooler than tea. Ice cream is a cooler than શું છે? ટી. ઓકે, આઈસ્ક્રીમથી મોટું શું છે? તો ટી છે. નેક્સ્ટ આગળ જોઈએ, Activity two, read the dialogue and fill in the detail of the table. તો અહીં જે ડાયલોગ છે જય અને સંજય વચ્ચે, Jay says, "Hi Sanjay, look at my pen." Sanjay says, "Your pen is smaller than my pen." Next, Jay is my bag bag is a bigger than your bag. તો Sanjay is right, but my compass box is as big as your compass box. તો અહીં ખાસ વિદ્યાર્થી મિત્રો, ડિગ્રીનો ઉપયોગ પણ કરવાનો છે, સુપરલેટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને પોઝિટિવ ડિગ્રી. એઝ એઝ એટલે પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી એટલે ધેન, સુપરલેટિવ ડિગ્રી માટે અહીં ઈએસટી પ્રત્યય લગાવવામાં આવશે. તો ખાસ એ પણ તમને સંપૂર્ણ માહિતી પણ આપીશ સ્ટુડન્ટ્સ. જોઈએ આગળ હવે, Write the name of the thing according to the quality. As big as એ શું છે? તો આ પોઝિટિવ ડિગ્રી છે. કંપાસ બોક્સ, બોતલ, બિગર, સ્મોલર, પેન અને બેગ કમ્પેરેટિવ છે. જોઈએ આગળ, નેમ ઓફ the countries. અહીં India, Australia, U S, France, Sri Lanka છે. એરિયા કેટલા કિલોમીટર છે તે છે. આગળ જોઈએ, પોપ્યુલેશન એકસો ચાલીસ કરોડ, છવ્વીસ પોઈન્ટ સાત કરોડ.
જોઈ શકો છો, અહીં ખાલી જગ્યા આપવામાં આવી છે. આ સંપૂર્ણ જે બોક્સ જે છે, બોક્સમાં તો country is a more polluted than France. તો વધારે ફ્રાન્સથી વધારે પોલ્યુટેડ કોણ છે? જે પ્રદૂષણવાળા ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા અને યુએસ, એટલે કે ત્રણ કન્ટ્રી છે. આગળ જોઈએ, the pollution of ખાલી જગ્યા ધેન ફ્રાન્સ. તો ફ્રાન્સથી ઓછું કોણ છે? તો શ્રીલંકા છે. આગળ જોઈએ, the US is ખાલી જગ્યા ધેન ઓસ્ટ્રેલિયા. તો અહીં લાર્જર ધેન ઓસ્ટ્રેલિયા. જે યુએસ જે છે, અહીં જોઈ શકો છો યુએસ, તો યુએસ એ શાનાથી? ઓસ્ટ્રેલિયાથી, મતલબ the U S is a larger than Australia. Okay, આગળ જોઈએ, the pollution of Australia more than France and Sri Lanka. Next, Australia is larger in area than India but smaller than the U S. તો આ પ્રમાણે સ્ટુડન્ટ્સ, તમે અહીં સંપૂર્ણ સોલ્યુશન લખી શકો છો.